દામનગરમાં સુરત સ્થિત પટેલ યુવા આર્મીનું મહાવૃક્ષારોપણ અભિયાન. તરુને વાવ્યા વિના તરી શકાશે નહીં, વૃક્ષ વિના સૃષ્ટિમાં જીવી શકાશે નહીં. દામનગર શહેરની શ્રી વેજનાથ નગર સોસાયટીમાં વૃક્ષ ઉછેરની મહત્તા સાથે વૃક્ષારોપણ કરાયું હતું. બસોથી વધુ વૃક્ષોને પાંજરા સાથે વૃક્ષ ઉછેરની જવાબદારી સાથેનું વૃક્ષારોપણ કરાયું. છોડમાં રણછોડને મૂર્તિમંત બનાવી સમગ્ર વેજનાથનગર સોસાયટીમાં વીસ વીસ ફૂટના અંતરે ઉપયોગી અને ઔષધીય ગુણ ધરાવતું વૃક્ષારોપણ કરાયું હતું. દામનગર શહેરના સુરત સ્થિત ઉદાર દિલ દાતા પરિવારના આર્થિક સહયોગથી શ્રી વેજનાથ નગરના લોગો ધરાવતા ટીગાર્ડથી વૃક્ષારોપણ કરાયું હતું. વૃક્ષ રક્ષિત રક્ષિત, વૃક્ષને જે રક્ષા કરે છે તેની રક્ષા વૃક્ષ કરે છે. વૃક્ષ વાવો, પૃથ્વી બચાવો, પર્યાવરણ બચાવવું એ આપણા હાથની વાત છે ના સુંદર સંદેશ આપતા પટેલ યુવા આર્મીનું માદરે વતનમાં જતન સાથેનું વૃક્ષારોપણ યોજાયું હતું. અહેવાલ નટવરલાલ ભાતિયા.